જો બાપ. અને પછી બે હજાર સત્તર માં મનુભાઈ રબારી કાઠીગીર એમને લખેલું અને મેં કાકડીભાઈ બારોટે ગાયેલું.
પછી વારો નહીં આવે ચોખ્ખો દેખાય માંડવો અહીંથી.
પછી તો મેં નું આપ્યા હું કઈ કેવા અરે વાળાનો હોય વાઘ ના, બકરાનો હોય નાગ ના, એ વાળાનો હોય વાઘ ના, બકરાનો હોય નાગ ના, નાગ ના. આ મારી આઈનો આગેવાન, આઈનો આગેવાન, આઈનો આગેવાન. અને પછી હાલો ઉત્તર ગુજરાત લઈ જાઓ તમને. આપણે ખેતલા બાપા કરી, તલસાણીઓ કરી, આઈનો આગેવાન કરી, વીર વાસંગી કરી, પણ ઉત્તર ગુજરાત ત્યાં પાછો ગોગો મહારાજ ગયો, મૂળ ખેતલા બાપા ત્યાં યાદ કરે કેવી રીતે? હે ગોગો ગોગો મારો ગોગો ગોગો મારો ગોગો ધણી ધણી તો ભગત ને માખણ ખરી માખણ ખરી.
આપણે આપણને કાચી.
એ કે તો રે ભગત ને ખમા ખરે ખરી. ભલો મોમાય, મારી પણ કુળદેવ મોમાય છે, દેવી ભગવતી મોમાય આવે હો બાપ. કેવી જગદંબા? એ માવલા બાહુજા જેદી મેળીએ, મવલા બાહુજા મેળીએ અને જેના મનમાં બોલે મોમાય મોર. બસો રૂપિયા ભગવતી ભરોસે આપે ધન્યવાદ.
જ્યાં જ્યાં એલઈડી છે ત્યાં એટલું ડોંગું છે, જ્યાં જ્યાં એલઈડી છે ત્યાં એટલું ડોંગું છે.
જો બાપ,
આમ જો આમ
એકાવનસો ને એક રૂપિયા આપી અને અમારો ઉમેશભાઈ બાબરિયા મારી ઉગતા ભુવનની મેલડી મારા બધા તાળી પડો બાપ જોરદાર. બામોર દાર બામોર. એ કચ્છની ધરતી છે અને લાખા ફુલાણીનું રાજ છે. માવલાબા પોતાની માટી મેળીએ હુતા છે અને આવો ઉનાળા જેવો સમય જાય છે. ત્રણસો ને એક રૂપિયા મારી ભૂરિયા વડવાળીમાં મેલડી ભરોસે. બોલ શ્રી ભૂરિયા વડવાળી મેલડી ભાત, મેલડી ભાત, મેલડી ભાત. કચ્છની ધરતીમાં માવલાબા પોતાની બેડીએ હુતા છે અને આ ચૈતર વૈશાખનો ઉનાળાનો સમય છે અને મોર મળ્યો બોલવા. ફટ ગોજારા ગિરિવર મોરલા કંકણ સરી પેટ ભર્યા, થોડી રેત આવે તો ન બોલ તો તારું હૈયું ફાટીને વર્યું.
હે ઉડી આવજે તું તો હેલવાળા વેશમાં, મળશું આપણે મોર લાવા વેશમાં. અને ઈ એમ કહેવાય મોર બોલે આવો. અને તેથી મારી મન ધનની જાણવા વાળી આશા વાળી મોમાઈને કીધું કે હે માં આવો આગેવાન, આ મોરલો બોલે ત્યારે માથું ફાકે છે બરાબર. પણ તેથી મારી મોમાએ કીધું કે હે બાપ ઉદાસ નહીં, અને કદાચ જો મોર બોલે અને કાળ પડે પણ તારી હાંડિયા માથે મહવાડી તૈયાર કર, અને જો હું તારી ભૂરી હાંડ વાળી મોમાઈ ભેળી હોઉં ને તો એમ જાણજે કે મારી કુળ ભાગલાની મોમાઈ છે બાપ, હા મોમાઈ છે બાપ. હા આવો મોરલો બોલો માઠું બોલો માજમરા, આવો મોર બોલે છે, મોર બોલે. અહીંયા હવાર પડ્યું અને ખબર પડી કે હવે કાળ પડ્યો, વડલે પીપળે પાંદ નહીં રે, પીવા પાણી નહીં મળે. અને મહવાડી તૈયાર કરી અને ભગવતી જોગમાયા અને ત્રણ તાજમ ફરી મહવાડી તૈયાર કરી. હિતેશભાઈ ઉકાણી બસો રૂપિયા આપે, ધન્યવાદ. ભગવતી સામુન લીમડા અમારે કરાળની માં મેલડી ભરોસે એકસો રૂપિયા આપે, ધન્યવાદ. જયેશભાઈ વઘાસિયા પાંચસો ને એક રૂપિયા આપે, ધન્યવાદ. લાલાભાઈ લાલાભાઈ વઘાસિયા એ પણ બસો ને એક રૂપિયા આપે છે. વિજયભાઈ એ પણ બસો ને એક રૂપિયા આપે, ધન્યવાદ. જો બાપ. અને તેથી હાંડિયાની માથે સવાર થઈ અને ભગવતી મમ્મા આવે ને કવિ લખે બાપ, હે સાંઢડી હવે હવે મોમાયની ઝૂલતી રે માં, ઝૂલતી રે માં, ઝૂલતી રે માં. એ સાંઢડીને વાહ વાહ લાલાભાઈ એવા મોટા એકવીસો ને એક રૂપિયો છે. તાળી પડો બાપ. લાલાભાઈ વઘાસિયા, જો મારો બાપ તાળી પડો જોરદાર, ધન્યવાદ. હા મિત્તલભાઈ લીલભાઈ રફાળી, આ બસ એવા એ અક્ષર થોડા ખારા લખજો, રોંઢા ઉઠી ગયેલો છું એટલે બે ચોપડે ટૂંકમાં. લીલભાઈ રફાળી એમના તરફથી પાંચસો ને એક રૂપિયા. ધન્યવાદ. જીઓ મારવા. હા, ભલો મોમાઈ, ભલો મોમાઈ, ભલો મોમાઈ. આ મોમાઈ
હા ભાઈ, ચાલુ કરો ભાઈ, ટીવી ચાલુ કરો.
સાંભળી સરસે નાગર વેદરે સાંભળી હવે મોમાઈની ઝૂલ છે માં. હા હા, બસો ને બોલો મારી મચ્છરાળી માંગલ, મારી મચ્છરાળી માંગલ, માંગલ આવે હે નવરાત રમવા આઈ કેવા કેવા વેશે માં, મારી કેવા કેવા વેશે.
શું કરું ભાઈ? મારે જોવું છે. યુટ્યુબ નું છે તો આ યુટ્યુબ ચાલુ છે અને આવે તો છે.
જણણ જણણ કે
લખતો જય માં મેલડી, જય માં મેલડી લખી.
હે મારી તોળા રણ કે કાબી કડલામાં, મારી તોળા રણ કે કાબી કડલા,
કોક મેસેજ કરે યાર, લખી નાખ્યું પેલા તો.
બસો રૂપિયા ખારાવાળીમાં મેલડી અને એકસો રૂપિયા અમારે સમસરાવાળીમાં મેલડી પ્રદાન ધન્યવાદ જો બાપ. અને એવી ભગવતી આવી માંગલ આવ્યા હોય ત્યારે
આવે આવે આવે.
કેવી જગદંબા અનેક માતાજીના ભાવ, પણ સાહેબ રાણીહર હોય, હિમરાણા હોય, ઓખાથર હોય, વાલાવડ હોય કે ભગુડા હોય, પણ માંગલ માંગલ છે બાપ.
અહીંયા જો ભાઈ, કોણ કોણ જોવે છે? તારો આવી ગયો નામ હવે.
આપાભાઈ ગઢવીની રચના શું કહે છે બાપ? મોગલ મારો ઢીંગો ધણી,
વોટ્સએપ
ખબર લાવ્યો ક્યાંથી શેર ક્યાં
હે મારી માંગલ છે મને બા, મને બા, પણ હાજા તાજા મારી સબ સુખી, સબ સુખી.
કઈ જોતો જ નથી બાપા.
અમારે બળુભાઈ રાવણદેવ અમારા એકસો રૂપિયા ભગવતી ભરોસા આપે, ધન્યવાદ જો બાપ. અરે રે મારી મોગલ માનો પરતા અને સરગાસ આપાભાઈ ગઢવીનો આ ભાવ શું કે છે બાપ? હે મોગલ સડતા કાળો નાગ, મોગલ સડતા કાળો નાગ, મોગલ દેવ જેવી છે માં, દેવ જેવી છે માં, એ મોગલ સડતા કાળો નાગ, મોગલ દેવ જેવી છે માં, દેવ જેવી છે માં, દેવ જેવી છે માં.
કોણ છે તારા હાળે ની
મારા હારા નહીં મોકરે
અને એક ખાસ જાહેરાત, પાછળ જે ઓલી એલઈડી છે એની ઉપર ચડ્યા છે, એલઈડી બંધ થઈ ગઈ છે, એલઈડી આગળથી ઉતરી જાઓ મારો બાપ.
એ બધી બંધ થાય છે એના લીધે.
હા, આપણા બધાયનું છે. આવો રાજુભાઈ આવો, ઓય ઓય આવાજો ભાઈ, એ ભાઈ હે મારો મિત્ર છે, આવાજો. અમારે રાજુભાઈ, સંજયભાઈ અને આખી મારી મિત્રની ટીમ અહીં પધારી છે. પધારો મારો બાપ, આવો મારો બાપ, આવો મા, આવો જય માં, જય માં. હા હા, જય માંગલ, જય માંગલ, જય માંગલ.
ભાઈ
આઈને આંગળી નો સીધા કુડા સોગન નો ખવા, સોગન નો ખવા.
બધા ઊભા થઈને વયા જાય.
આઈને આંગળી નો સીધા કુડા સોગન નો ખવા, આંગળી નો સીધા કુડા સોગન નો ખવા, આઈના નો ખવા, આઈના. ત્યારે માંડલ હે પૂજાય, એ માંડલ હે પૂજાય, પૂછો દેવ કેવી છે માં, કેવી છે માં.
અને મારા મિત્ર રાજભા લખે, રાણેહર ભીમરાણા ઓખાધર વાલોવડ તો બેઠા છે, પણ સાહેબ ક્યાં બેઠા મોગલ ખબર? હે ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા ગોગના દેવની વાત જ નો થાય, જ નો થાય. હા રાજુભાઈ, હા રાજુભાઈ, એમ મિત્રો, મારા મિત્ર અહીંયા રાજુભાઈની વધાર્યા છે અને માતાજી મેલડી માની એના ઉપર અસીમ કૃપા. હા, ચાર હાથમાં તો થયો હોય પણ આની ઉપર આઠ હાથમાં થયો. તાળી પડે પણ જોરદાર. અમારા સંજયભાઈ, રાજુભાઈ, એ બા જો બાપ રાજુ આપે મારી ઉગતા પોરની મેલડી. હા રાજુભાઈ, આપણી ખારવાળી મેલડી જાજુ આપે બાપ, મેલડી જાજુ આપે બાપ, મેલડી જાજુ આપે બાપ. હા હા.
દારૂ પીધો ને? દારૂ પીધો ને?
અને અમારે બાર ગામની વચ્ચે ખારવાળી મેલડી બેઠા છો બાપ, ઈ જાજુ આપે મારો બાપ. હે હે મારી ખારવાળી મેલડી આવે રે, મારી નનામી માલકી આવે, હા આવે, હા. અરે બા, અરે બા, અરે બા. હા સંજયભાઈ, જો બાપ. હા સંજયભાઈ, હા જાજુ આપે બાપ. હા મારા મિત્રોની મોજ. હા
કોણ કોણ આવ્યો તો?
અરે બાપ, સાયલાની મારી બા ભગા અણદાની મેલડી એક સંધણ ભે એમ કે ભાઈ કોઈ દીકરીને કરિયાવરમાં આપી દે, એક દી વયો ગયો, બીજો દી અને ત્રીજો દી જાય.
એક જ નો બધા
ભગા અણદાએ અન્ન જળનો ત્યાગ કરી મેલડીને કીધું કે હે માં, કીધું કે હે માં, મારી સંધણ ન લાવી ને ત્યાં સુધી મને અન્ન જળ કાંઈ ખબર નહીં હો. અને ત્રીજા દિવસની મધરી રાત થઈ. કારણ ભગતને જેમ માતાજી માથે વિશ્વાસ હોય ને એમ માતાજીને પાછા ભગત વાલા હોય હો. હા, અને એમાંય મેલડીને તો બહુ એના ભગત વાલા હોય. મારી મેલડી મધરી રાતના સમયે ત્રીજા દિવસે મૈયારણ બની હો. અને અમારી રાવળી શૈલીમાં શેરડી કરવું હોય કેવી રીતે ગવાય? એ મૈયારણ બની, એ પોખણી લીધી, એ દૂધ પી લે ભગલા તારી દેવી બોલું.
કઈ નહીં, મારે પૈસા નતા, મેં કીધું રિચાર્જ કરવા નાખ્યું તો કરી ફોન કર્યો. મતી માર મોટા ભાઈ ફોન હતો, ઓછો રિચાર્જ હોય તો કરું.
હા. હા.